ઉપલેટા પંથકમાં ભારે વરસાદને કારણે તબાહીના દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને ખેતરો પાણીમાં ગરકાવ થતા મગફળી સહિતનો ચોમાસુ પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ઉપલેટા પંથકમાં ઢાંક ગામ સહિતના વિસ્તારોમાં એક જ દિવસમાં દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે ખેતરના ધોવાણ થયા છે. તો ઢાંક ગામ નજીક આવેલું માકેશ્વર નેસ પાસેનું તળાવ છલોછલ ભરાઈ જતા તેનું પાણી આસપાસની ચારસો વીઘા જેટલી ખેતરોની જમીનમાં ફરી વળ્યું છે. આ તળાવ પહોળું કરવા અને તેના પાણીનો નિકાલ કરવા ખેડૂતોએ અગાઉ માંગ કરી હતી, પરંતુ તંત્રએ ધ્યાન નહીં આપતા આ મુશ્કેલી સર્જાઈ છે.
હું ડાંગર અર્જુનભાઈ ટપુભાઈ, આ રેસરકા સીમના ખાતેદાર છીએ અને આ વાડી વિસ્તારના છોકરાઓને પણ ભણવા જવામાં બહુ નુકસાની જાય છે. આ રસ્તા ખોદાઈ ગયા છે, ગાડી સ્લીપ થઈ જાય, પડી જાય છે, આખડે છે અને એ વહેલી તકે ઢાંક વડેખંડનો રસ્તો રિપેર કરવા માગે છે. રિપેરિંગ સરકારને અમે રજૂઆત કરીએ છીએ બધા ખેડૂત વતી. અને એક અમારે જે આ કાયમી પ્રશ્ન ધોતણનો છે ને, એ માકેસર નેસ છે, ત્યાં એક માકેસર તળાવ છે, તો તળાવનો જે કાઢિયાથી પાણી એના વેનમાં વેન પહોળું કરી અને વેનમાં કરે તો આ કાયમી પ્રશ્ન હલ થાય, નકર આ તો અમારે લાખોનું નુકસાન છે. આ જમીન પાછી હોય એવી થાય ને, કારણ કે નીચે પથ્થર છે, જે માટલી કર તણાઈ ગઈ એટલે જમીન પાછી હોય એવી થાય એમ નથી, એટલે ખૂબ જ નુકસાન છે. ચારસો વીઘામાં ખેડૂતોને બધાને નુકસાની છે. સરકાર પાસે અમે એટલી અપેક્ષા રાખે કે આનું વળતર ચૂકવે અને રસ્તા રિપેર કરાવી દે, વેન પહોળું કરાવે.
મારું નામ ડાંગર દડુભાઈ જેઠુભાઈ, ગામ ઢાંક. ગઈ રાત્રિના અગિયારથી બારના ગાળામાં અતિ વરસાદ પડેલો. વરસાદને કારણે અમારા રીસારકા નેસ વિસ્તારમાં બહુ વરસાદને કારણે ઉપર માકેસર તળાવ ઓવરફ્લો થતાં તળાવનું પાણી ખેડૂતના ખેતરોમાં આવતા લગભગ ચારસો વીઘા જમીન અંદાજ ધોવાણ થઈ ગયેલું છે. જેમાં ખેડૂતોએ મગફળી, કપાસ, તુવેર અને સોયાબીનનું વાવેતર અતિ વાવેતર હોવાને કારણે તમામ પાક ધોવાણ થઈ ગયેલી છે. તો અમે સરકારને એટલી માહિતી આપી છે કે અમારા ખેતરનું તાત્કાલિક સર્વે કરે અને ખેડૂતને સહાય મળે એવી અમારે સૌ ખેડૂતની માંગણી છે.
મારું નામ ભગાભાઈ અમીરભાઈ ભારાઈ, ગામ ઢાંક. અહીંયા અમારે વાડી આવવામાં બહુ તકલીફ પડે છે, બરાબર. ભેહું દોવા જવું હોય, પાણી વારવા જવું હોય તો આ રસ્તામાં કંઈ હલાતું નથી, બરાબર. અને પાણી હબાવ ભરાઈ જાય છે, એટલે કાંઈ નીકળવાની જગ્યા છે નહીં, જોઈ જીવને જોખમે જવું પડે વાડીએ, બરાબર. અને અમારે આ ત્યાં બાજુમાં સહેલું નીકળે છે ને, એ આખે આખું સલી જાય છે, પાણીનું વેન આખે આખું સલી જાય છે. અને પવન ચક્કી છે ને એમાં પડી જાય છે, પવન ચક્કીમાં પડીને પછી બધા એ ખેતરોમાં પડી જાય છે.
તમારે શું માગણી સરકાર?
અમારે એવું સરકાર પાસે માંગ છે કે આ વહેલી તકે રિપેર થાય, બરાબર.
આ વિસ્તારના ખેડૂતોએ ઢાક ગામથી ગધેથડ તરફ જતો રસ્તો જૂનો માર્ગ રિપેર કરવા પણ માંગ કરી હતી, પરંતુ આ વિસ્તારના ખેડૂતોની તંત્રએ કાંઈ પડી જ ન હોય તે પ્રકારની સ્થિતિ હાલ સર્જાઈ છે. જયેશ મારડિયા, Gujarat News, ઉપલેટા.